વડોદરાના ઝોન બેના છ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલો રૂપિયા સડસઠ લાખનો વિદેશી દારૂનો જથ્થાનો નાશ કરાયો. વડોદરાના ઝોન બેમાં આવતા નવાપુરા, રાવપુરા, અકોટા, અટલાદરા, ગોત્રી અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષમાં ઝડપાયેલા રૂપિયા સડસઠ લાખના વિદેશી દારૂનો ચિખોદરા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ભાલિયાપુરા ગામના ગોચરમાં વિધિસર નાશ કરવામાં આવ્યો હતો. ડીસીપી ઝોન બે એસડી તેમજ છ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. વડોદરા શહેરના નવાપુરા, રાવપુરા, અકોટા, અટલાદરા, ગોત્રી અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો, ત્યારે આજે ચોવીસ ડિસેમ્બરના રોજ ડીસીપી ઝોન બે અભય સોનીની અધ્યક્ષતામાં નશાબંધી તથા એચડીએમ સહિતના અધિકારીઓ તેમજ તમામ છ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની હાજરીમાં ચિખોદરા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ભાલિયાપુરા ગામના ગોચરમાં સડસઠ લાખના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવીને વિધિવત નાશ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં વિવિધ ઝોનમાં આવતા પોલીસ સ્ટેશનમાં દર વર્ષ દરમિયાન જે દારૂનો જથ્થો ઝડપાયો હોય છે તેનો નાશ કરવા માટે કોર્ટમાંથી મંજૂરી મેળવવામાં આવતી હોય છે, ત્યારબાદ ચુનંદા અધિકારીઓની હાજરીમાં તેનો નાશ કરવામાં આવતો હોય છે. T V eighteen news, Vadodara.